નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 5 માર્ચ 2024, વાર મંગળવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. તો આગળ વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ 5/3/2024, મંગળવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવ 3800થી 7025 રૂપિયા. રાયડોની વાત કરીએ તો 831થી 1096 રૂપિયા. સુવાના બજાર ભાવ 1770થી 1775 રૂપિયા. મેથીના બજાર ભાવની વાત કરીએ તો 1015થી 1015 રૂપિયા. ઈસબગુલ 2951થી 4173 રૂપિયા. ધાણા 1200થી 3451. અજમો 2450થી 3240 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ 1300થી 8000 રૂપિયા. સફેદ તલ 2551થી 2800 રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં આજના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું આપણે બીજા નવા વિડીયોની અંદર.